કલા સંસ્કૃતિ અને સમાજ સેવા સાથે સંકળાયેલી વડોદરાની પંચમ સંસ્થા દ્વારા વડોદરાના ત્રણ જેટલા સન્માન કરવામાં છે વડોદરાની સાંસ્કૃતિક સંસ્થા પંચમ દ્વારા વડોદરાનું નામ રોશન કરનાર ફિલ્મ નિર્માતા દિર્ગદર્શક સ્વપ્નના વાઘમારી જોશી ત્રણ વર્ષના ફાયર માર્શલ ડીડી પુરંદરે અને લેફ્ટનન્ટ કર્નલ મુરલીધર શાન ભાગનું સન્માન કરવામાં આવ્યું આ ત્રણેય વ્યક્તિઓ વડોદરા સાથે સંકળાયેલા છે આ સમારોહનું સંચાલન શ્રેયસી વઝે મંત્રવાદીએ કર્યું હતું પંચમ સંસ્થાના અગ્રણીએ અજેત કાનીટકર અને વાયોલીન વાદક શ્રીરામ આઠલીએ દ્વારા સામાન્યથી અસાધારણ વ્યક્તિત્વ મેળવનાર ત્રણેય મહાનુભાવ નિશાલ ઓઢાવીને પ્રશસ્તિપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા

अनेक सर्वप्रधान सन्माननीय व्यवस्थापक अंगांनी त्यांचं व्यक्तिमत्व म्हणजे कधीची जन्मभूमी तर कधींची कर्मभूमी ही वडोदरा आहे आज आपका सम्मान होने वाला है पंचम की तरफ से तो मतलब आप आपका क्या अनुभव है आज और आप को क्या एक संदेश देना चाहते हैं मेरा लगभग अड़तीस साल है जो आख से बड़े बड़े धोखे होते हैं इस धोखो से एक तो जिनकी जान खतरे में थी उनको बचाया है और जो अपनी संपत्ति है उसका मैंने यानी सेविंग किया है इसमें सिर्फ आपका ही नहीं बल्कि तो बड़ी बड़ी जब कोई बिल्डिंग गिर जाती है या कुछ हो जाती है तो उस जगह में रेस्क्यू ऑपरेशन करना बहुत महत्वपूर्ण होता है और वाड़ी में में जब 1982 में एक पांच मंजिली बिल्डिंग गिरी तो उसमें दो बच्चों को अट्ठारह घंटे के मैंने बाद मैंने जिंदा निकाला किसी भी प्रकार का जो ऑपरेशन चल रहा था क्रेन का वगैरह सारा बंद कर दिया क्योंकि उनको जो हवा मिल रही थी वो हवा का रास्ता बंद हो जाएगा इसके लिए ये बंद करो और हम टनलिंग मेथड करके उनके पास पहुंचेंगे और उनको बाहर निकालेंगे और इसमें यश मिला दो बच्चों को और रात को सो भी गए थे वो वहीं पे जहां फंस गए थे वहां सो भी गए थे मगर हम उनके पास बिल्कुल मेहनत से पहुंचे छोटी छोटी चीज बाहर निकाल के आगे जाते थे और उनके पास पहुंचने की कोशिश की बराबर मुझे अंदाज था कि किस जगह में ये आदमी बच्चे हो सकते हैं और बराबर वो अंदाज करेक्ट निकला और उसको हम उन लोगों को 18 घंटे का पहले बड़े बच्चे को निकाला और उसको पूछा कि भाई तुम्हारा दूसरा भाई कहाँ है तो बोले वो मेरे पीछे में ही था

હું હંમેશા એક વસ્તુ કહું છું કે કલા છે ને એ જાગૃત દેવસ્થાનની જેમ છે જે જાગૃત દેવસ્થાન હોય ને તમે જે ચઢાવો ને એ તમને પાછું મળે જ થોડોક સમય આમ તેમ જાય તમે પચાસ ટકા ચઢાવશો તો તમને પચાસ ટકા જ મળશે પણ સો ટકા ચઢાવશો ને સો ટકા તમને સો ટકા પાછા મળશે એટલે હું એટલું કહીશ કે ઈમાનદારીથી સેવા કરો કલાની કલા તમને ચોક્કસ વરદાન આપશે

એ હું શેર કરવાનો પ્રયત્ન કરીશ કારણ કે એ પેશન્સ લોકોને બહુ જલ્દી પતી જાય છે એ પેશન્સ રાખવો અને પોતાના ઉપર વિશ્વાસ રાખવો એ બહુ જ જરૂરી છે કારણ કે આ ફિલ્ડ શું મને લાગે છે બધા જ ફિલ્ડમાં બ્રેક્સ તો આવે જ છે અમારી ફિલ્ડમાં ખાસ આવે છે બધાને આવે છે નાનાથી નાના હોય કે મોટામાંથી મોટા હોય એટલે એ બ્રેક્સની ટેવ પાડીને અને ક્રિએટિવલી કઈ રીતે માણવું એ શીખતા આવડવું જોઈએ આપણા અહીંયા આજકાલ સોશિયલ મીડિયા વગેરે બહુ એક્ટિવ છે બધા જૂથ તમે જોશો તો એ વધારે સોશિયલ મીડિયામાં લાગેલા છે સવારે ઉઠતા સાથે જ ફોન લઈને બેસશે રાત્રે ઊંઘતી વખતે પણ ફોન પડ્યા છે પણ એમાં જે કામની વસ્તુ હોય એવી બહુ ઓછી વાત વાત છે બાકી બધી વસ્તુનું એ નિરીક્ષણ કરે છે આત્મસાત કરે છે વધુ કરે છે એટલે ફર્સ્ટ જે આપણે જૂથ છે એમને પોતાનું જે થોડું થિંકિંગ એમાં થોડું ચેન્જ કરવો પડશે કે ખાલી અને ખાલી ટેમ્પરરી જે આનંદ છે એના સિવાય પણ જીવનમાં બહુ કઈ હોય છે અને પોતાને આત્મ ડિસિપ્લિન સેલ્ફ ડિસિપ્લિન છે એ બહુ જરૂરી છે અને જ્યારે તમારો સેલ્ફ ડિસિપ્લિન હશે ત્યારે તમને ખબર પડશે કે ઓટોમેટિકલી તમને દેશ તમારે જે કર્તવ્ય છે તમારે જે કરવું જોઈએ એ બધું માણસને ધીરે ધીરે એની જાણ થતી જાય છે પણ સેલ્ફ ડિસિપ્લિન નહીં હોય તો એ ગમે ત્યારે ગમે તેવું કામ કરશે અને એને રિયલાઇઝ પણ નહીં થાય કે એ શું કરે છે એટલે આજકાલના લોકોને પોતે સેલ્ફ ડિસિપ્લિન બહુ જરૂરી છે અને એમને પોતે જ કરવું છે બીજો દંડો મારો તમને શીખવાડે એમાં અર્થ નથી યુ હેવ ટુ બી જે આપણું આપણે કહે છે કે તમને નાઇન્ટીન ફોર્ટી સોનમાં સ્વરાજ મળ્યો પણ સ્વરાજ ખરીદે ત્યારે જ મળે જ્યારે તમે પોતે પોતાને ગમન કરો જ્યારે બીજો દંડો મારે તમને ગમન કરે તો એના અંદર એ સ્વરાજ નથી કારણ કે એ તમને કોઈ દંડોમારણ કરે છે તો એ તમને કંટ્રોલ કરે છે તમે પોતે કંટ્રોલ નથી કરતા પોતાને તમને સ્વરાજ નથી મળ્યો તમને પૂર્ણ અર્થમાં સ્વરાજ જોઈતો હોય તો પોતે પોતાને કંટ્રોલ કરવા શીખો દેશની વિશે વિચાર કરો દેશ સોસાયટી પોતાની ફેમિલીની પછી પોતે જેવી રીતે અમારા આર્મી મને કહે છે કે સૌથી પ્રથમ દેશ આવે એના પછી તમારા ટુક્સ આવે અને સૌથી લાસ્ટ તમે પોતે આવો તેવી જ રીતે આજના યુથને પણ એ જ જોવું પડશે કે મારો દેશ સુરક્ષિત હશે તો મારો સમાજ સુરક્ષિત રહેશે મારી ફેમિલી સુરક્ષિત રહેશે ને મૂળ સુરક્ષિત રહેશે તો આજના યૂથને એ જ ખાસ જોવાનું છે